નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગની સાથે આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ચોવીસથી છવ્વીસ જૂન વચ્ચે ભારે વરસાદ વરસવાની આગાહી છે, જેમાં ખાસ કરીને આહવા, ડાંગ, વલસાડમાં સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ પડવાનું અનુમાન છે. સુરત, નવસારી, તાપીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે હાલ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં ખાસ કરીને બોટાદ, ગીર સોમનાથ, રાજકોટ, કચ્છ, અમરેલી, ઉના, જુનાગઢ સહિતના જિલ્લામાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે માર્ગો પર પાણી ફરી વળ્યા છે. કચ્છના માંડવીના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદની રસ્તા પર પાણી વહેતા થયા છે. અસહ્ય ગરમી અને બફારા વચ્ચે વરસાદનું આગમન થતાં વડોદરાવાસીઓને ગરમીથી રાહત મળી છે. રાત્રિ દરમિયાન ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. પણ બીજી તરફ વડોદરા શહેર જિલ્લામાં ચોમાસાની ઋતુમાં પહેલા વરસાદમાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીનો પોલ ખુલી ગઈ છે, ત્યારે આજે પણ ધોધમાર વરસાદ વરસી શકે છે.